ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હલો,
હલો.
બોલો બોલો.
હા સાહેબ, મેં સવારે દસ વાગે કીધું હતું પણ હું ભૂલી જ ગયો હતો.
એવું છે?
હમ ખંભાતથી ચંદુભાઈ બોલું છું.
હા હા, બોલો ને શું? અચ્છા, એવું છે.
હમ
એક જ મિનિટ, આપણે વાત કરવાની છે.
હા, અને કાલે ફોટાને એવું નાખ્યું એ આવ્યું છે.
એવું છે, તો વાત થઈ ગઈ છે કે વાત કરવાની બાકી છે આપણે?
હા, ના, વાત દસ વાગે કીધી હતી પણ હું ભૂલી ગયો, મગજમાં જ જતું રહ્યું મારે.
એવું છે, એવું છે,
હા, કાલે ફોટાને એવું નાખ્યું હતું
બરાબર છે,
આ નંબર ઉપર.
સમજાઈ ગયું.
હા,
ક્યાં ગામથી બોલો છો?
ખંભાત તાલુકો, ગામ રોણી.
અચ્છા, ગામનું નામ છે રોણી.
હા,
રોણી અને તાલુકો ખંભાત
જિલ્લો આણંદ.
અને જિલ્લો આણંદ. બરાબર છે. શું નામ છે તમારું?
મારું નામ ચંદુભાઈ, બાબલાનું નામ ભરતભાઈ છે.
એટલે તમારા દીકરાનું કરવાનું, કેનું કરવાનું છે?
અમારા દીકરાનું.
ભરતભાઈ છે ને નામ?
હા, ભરતભાઈ
ભરતભાઈ ચંદુભાઈ
ડાભી.
ભાઈ ડાભી. કયા સમાજમાંથી છો તમે?
અમે ડાભી આવી એટલે માનો કોળી પટેલમાં આવી તળપદા.
અચ્છા, કોળી.
હમ
બરાબર છે, બરાબર છે. તમે અત્યારે વાતચીત કરો છો એ નંબર બોલો જી.
નેવું
નેવું
સોળ
નેવું સોળ
એકાણું
એકાણું
વીસ
વીસ બત્રીસ.
બત્રીસ.
બરાબર છે. ભાઈની ઉંમર કેટલી છે?
બત્રીસ તેત્રીસ વર્ષ છે.
અચ્છા, તેત્રીસ વર્ષ.
હમ
શું કામકાજ શું કરે છે ભાઈ?
ખેડનું ઢોર રાખવી.
શું કરે છે?
આ ખેતી છે સાત આઠ વીઘા.
એમ ખેતીનું કરે છે.
હા,
અને બીજું?
કામ કરે ઘરનું ને ગાયું છે ચાર પાંચ.
અચ્છા અચ્છા, ગાયું પણ છે, ચાર પાંચ ગાયું છે.
હા હા,
બરાબર છે, બરાબર છે. જમીન કેટલી છે તમારી પાસે?
સાત આઠ વીઘા.
એમ, આઠ વીઘા.
હમ
બરાબર છે. પછી ભાઈના તેત્રીસ વર્ષ થયા તો લગ્ન કે સગાઈ કે એવું થયેલું છે?
ના ના, માગા આવે પણ ફગી જાય છે.
માગા આવે છે પણ ફગી જાય છે, એટલે તમારે તમારા તરફથી કે એના તરફ?
ના પાડે.
એટલે એ લોકો ના પડે.
હા, હું જોઈ આવું વારા ઘડીએ
બરાબર.
પણ પછી ના આવે.
અચ્છા, ત્યાંથી ના આવે.
હમ.
લે લે લે, એવું કેમ?
હોય તો ખરું, હું પૈસા બહુ બગાડ્યા છે.
પૈસા પૈસા માગે
ના, પૈસા એવું નથી,
તો
તો અમુક પછી ના નથી કે અમારે આગવું પડે છે.
આઘું પડે છે.
હમ.
બરાબર છે. તો નજીકમાં ક્યાંક જોવાય ને.
નજીકમાં નહીં, આપણને ગમે ત્યાં મળે, રાખવું પડે તોય નથી વાંધો.
<laughs> એવું છે. બરાબર છે.
હા, એ તો બે બે આંટો મારવા જવું હોય તારે મારી આવે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. <laughs> બરાબર છે, બરાબર છે.
હમ.
સમજાઈ ગયું. એટલે કોઈ સગાઈ કે લગ્ન કે એવું થયેલું નથી.
તો બીજું નથી.
બરાબર છે. પછી આ જે ખેતી કરે છે તેની આવક કેટલી થતી છે?
થાય બે અઢી લાખ રૂપિયા.
એમ
હમ.
બે અઢી લાખની આવક થાય.
હમ.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું. પછી આજે દૂધની જે આવક છે, માનો કે આ જે ગાયું છે તમારે, તો દૂધ તમારે ખાવા માટે કે પછી એમ બહાર ભરો છો તે?
ના, ડેરીમાં ભરી દેવી.
એમ.
હમ.
તો એની તો મહિને આવક થતી છે ને, એ કેટલી થતી છે?
હવે આવે એ ખાઈ જેવી ને કંઈક ખેતીનું પડ્યું રહે કાં તો એ પડ્યું રહે.
એમ એમ.
હમ.
બરાબર છે, બરાબર છે.
આની બચતમાં મોટું ના થાય ને.
એ તો છે, એ તો છે. બરાબર છે, સમજાઈ ગયું.
હમ.
પછી ભાઈઓ કેટલા અને બેનો કેટલા?
એક જ છોકરો અને એક જ છોડી છે.
અચ્છા, એક દીકરો અને એક દીકરી.
હા, એક દીકરી.
બરાબર છે. પછી તમારે મકાન છે, ઘરનું જ છે?
ત્રણ મકાન છે.
ત્રણ મકાન છે.
હા.
તમે ત્રણે ત્રણ વાપરો છો?
હા,
ત્રણે ત્રણ તમે વાપરો છો કે ઓમ ભાડે આપેલા છે?
ના, ઘરે જ છે બધું.
એમ, તમે જ વાપરો છો?
હમ.
એમ, બરાબર છે. સમજાઈ ગયું. તમારે કેટલા દીકરા કીધા તમે?
એક જ તે.
અચ્છા, એક દીકરો અને એક દીકરી બેન.
હા, દીકરીનું બધું કામકાજ પતી ગયેલું છે.
એમ, દીકરી બેન સાસરે વયા ગયા છે.
હમ.
બરાબર છે, બરાબર છે. એટલે બેન મોટા હશે ને કે નાના હતા?
હા, એ મોટી હતી, આ નાનો છે.
અચ્છા, ભાઈ નાના છે અને બેન મોટા હતા, એટલે બેન સાસરે વયા ગયા છે અને એક ભાઈ આપણે બાકી છે. પછી તમે શું કામ કરો છો?
હા,
તમે શું કામ કરો?
હું આ સીમમાં જાઉં ને આગુ પાછું ખડ લાવું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. આ તમે ગાયું રાખી છે એને ખવડાવવા માટે તમે ખડ ને એવું બધું લેવા જતા હશો.
હા.
બરાબર છે, બરાબર છે. પછી ભાઈને કોઈ શરીરમાં કાંઈ પ્રકારની ખામી કાંઈ?
હા, કોઈ જાતની નહીં.
એમ, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે ભાઈનો ઓડિયો મૂકીએ અને ભાઈને કોઈ સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા. અને બીજું, ભાઈ ભણેલા કેટલું છે?
સાહેબ, હું કાઠિયાવાડીમાં રહેતો હતો.
હા હા હા.
નવું ભણાયો હતો સણોસરા.
એમ, નવ ભણ્યા
હા, દસમું ભણાવું હતું પણ ના ભણ્યો.
ના ભણ્યા. બરાબર છે, બરાબર છે.
સમજાઈ ગયું. કોઈ વાંધો નહીં, તમે મને ફોટો તો મોકલી દીધો છે ને?
હા,
કોઈ વાંધો નહીં, ફોટો હું જોઈ લઉં છું હમણાં.
આ નંબર પર કાલે જ મોકલ્યો છે.
જી જી, હું જોઈ લઉં. અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકા કોઈને આપતા નહીં, બરાબર છે?
એ હા, એ હા.
અને તમે તળપદા કોળી સમાજમાંથી છો તો તમારે તમારા સમાજમાં જોઈએ છે કે કદાચ બીજું કોઈ સમાજ હોય તો હાલે?
બીજું હોય તો ચાલે, પણ એક દલિત ના ચાલે.
બરાબર છે, બરાબર છે. આપણે કોઈ બીજું સમાજ નથી જોતું. એક બીજી ખાસ વાત કરું કે ભાઈ ભાઈના તેત્રીસ વર્ષ થઈ ગયા છે તો કોઈ છૂટાછેડા થયેલું પાત્ર હોય એવું કોઈ હોય તો હાલે ખરું?
હા, છોકરું હોય તો ચાલે.
એમ એકાદું સંતાન પણ હોય તો ચાલશે.
હા,
બરાબર છે, બરાબર છે. ભલે ભલે. અને બીજું, અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે
એ વાંધો
અને આપણે ઓડિયો ડિલીટ કરતા નથી ક્યારે પણ.
વાંધો નહીં.
હા, અને અત્યારે તમે જે કાંઈ વાત તમે જે અત્યારે વાતચીત કરી છે, ભાઈની પરમિશન છે ને? ભાઈને પૂછ્યું છે ને તમે?
હા હા, હું પપ્પા જ બોલું હું.
બરાબર. હા હા, એ તો તમે પપ્પા બોલો છો. પછી ઓડિયો મુકાઈને ભાઈ એમ કે મારે આ ઓડિયો નહોતો મુકાવો તો એવું કાંઈ પ્રશ્ન નહીં આવે ને?
હા, ના ના,
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો, આપણે ઓડિયો મૂકશું.
એ એ વાંધો નહીં,
હા, એ હા, ભલે ભલે હો.
એ ભલે.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.